કડુ ગામ તરફથી એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને સુરેન્દ્રનગર તરફથી જે ટાટા હેરિયર, આ બંને ગાડીઓ વચ્ચે દેદાદરાના પાટિયા પાસે આ બનાવ બનેલ છે. આ બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો. અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર 8 લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા, 3 વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે. જે આઠે આઠ બોડી છે એ હાલ સુરેન્દ્રનગર ખાતે મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે અને ત્યાં આગળની પીએમની અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, કોઈ સરકારી કર્મચારીનો પરિવાર હતો એવું અમને જાણવા મળ્યું.
હાલ અમારી પાસે માત્ર નામો જ આવેલા છે, એટલે હવે થોડી વારમાં ખાતરી થશે કે આની અંદર કોણ વ્યક્તિ છે સરકારી કર્મચારી. એટલે હાલ માત્ર નામોની વિગત આવેલી છે, જેમાં કડુના 2 લોકો છે, એક કચ્છના રહેવાસી છે, એક જામનગરના છે અને બાકીના ધંધુકા તાલુકાના જિંજર ગામના વ્યક્તિઓ છે.